જય માં ખોડીયાર, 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 જય માં ખોડીયાર.
અરે છ છ મહિનાથી મારો દીકરો મારા જાપ કરે હે, એની ભક્તિ સાચી હે. એની ભક્તિ જોઈને હું ઓળઘોળ થઈ હું. લાવ હું એને મમળિયા ચારણી દેવી એને દર્શન દેવા જાઉં. લાવ ઓળખે હે કે નહીં?
ગામ માટેલને તારો માટેલિયો, ગામ માટેલને ખોડિયાર, ગામ માટેલને તારો માટેલિયો, ક્યાં છે સ્થાન ખોડિયાર ના રે હા, ક્યાં છે સ્થાન ખોડિયાર ના રે હા. gad dhare thi maji સનિયા આવ્યા છે માટેલ ધામ રે માં, આવ્યા છે માટેલ, અરે આવ્યા છે માટેલ, અરે આવ્યા છે માટેલ ધામ રે માં. બાર બાર વર્ષ ગાય રેડી ચરી છે, બાર બાર વર્ષ ગાય ખોડિયાર, બાર બાર વર્ષ ગાય રેડી ચરી છે, ગોવાળને નોતી એની જાણ રે માં, ગોવાળને નોતી એની જાણ રે માં. એક દિન ગોવાળ જીદે ચડ્યો છે, ગાયની પાછળ જાય રે હા, ગાયની પાછળ, ગાયની પાછળ, ગાયની પાછળ જાય રે. gad dhare thi maji સનિયા આવ્યા છે માટેલ ધામ રે માં, આવ્યા છે માટેલ, અરે આવ્યા છે માટેલ, અરે આવ્યા છે માટેલ ધામ રે માં.
જય માં ખોડિયાર, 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 જય માં ખોડિયાર.
એ દીકરા, તું અહીંયા છ છ મહિના બેઠો બેઠો તું શું કરસ અહીંયા?
અરે માડી, હું અહીંયા માં ખોડિયારના જાપ કરું, માં ખોડિયારની ભક્તિ કરું, પણ માડી તમને કેમ ખબર કે હું અહીંયા છ છ મહિનાથી માની ભક્તિ કરું?
એ દીકરા, ઈ બધી વાત પછી કે મને અહીંયા કેમ ખબર પડી કે તું અહીંયા છ મહિનાથી જાપ કરસ, પણ તું છ છ મહિનાથી જાપ કરસ તોય તારી ખોડિયાર કેમ ન આવી?
માડી, મારી માં ખોડિયાર તો હાજરા હાજુરે, માં હાજરા હાજુરે. ભલે એક દિવસ મારા શરીરમાંથી પ્રાણ નીકળી જાય, પણ મને વિશ્વાસ અને મારી ખોડિયાર ઉપર ભરોસો છે કે એક દિવસ મારી ખોડિયાર મારા સામે જરૂર આવશે અને મને દર્શન દેવા મામડિયા ચારણની દેવી આઈશ્રી ખોડિયાર જરૂર આવશે. માડી, જરૂર આવશે.
દીકરા, તને તારી ખોડિયાર ઉપર એટલો ભરોસો છે તો શું તને તારી ખોડિયાર દર્શન દેવા આવશે?
હા માડી, આ ખોડિયાર તો હડાહડ કળિયુગની જાગતી જોગણી કહેવાય અને આ ખોડિયાર તો નોધારાનો આધાર, કે જેનું આ કોઈ દુનિયામાં આધાર નથી ને એનો આધાર આ મામડિયારી ખોડિયાર હે. માડી, માં ખોડિયારના પરચાનો તો કોઈ પાર નથી, માં પરચાનો કોઈ પાર નથી.
દીકરા, તને તારી ખોડિયાર ઉપર એટલો ભરોસો છે ને તો હાલ આ થઈ જાય ખોડિયારના પારખા.
ભલે માડી, બોલો, તમારે શું મારી માં ખોડિયારના પરચા લેવા હે? બોલો માડી બોલો. આ મારી ખોડિયાર હાજરા હાજુરે, મારી ભક્તિ પણ સાચી અને મારી ખોડિયાર પણ સાચી. બોલો, તમારે શું પારખું કરવું એ મારી માં ખોડિયારનું?
જો દીકરા, આ સામે ધરો દેખાય ને ઈ તારી ખોડિયારનો છે. જા તું એમાં પડ અને જો તને કાંઈ ન થાય ને તો તારી ખોડિયાર હાચી અને તારી ભક્તિ એ હાચી.
ભલે માડી, તમે પણ જોઈ લ્યો કે આ દીકરાની ભક્તિ કેવી હે અને આ દીકરાની ખોડિયાર કેવી હે. જાઉં હું માના ધરામાં, જો મને કાંઈ નહીં થાય, મારી ખોડિયાર મને દર્શન દેવા જરૂર આવશે. મને ભરોસો એમાં ખોડિયારના નામનો માડી.
જય માં ખોડિયાર.
રોકાઈ જા દીકરા, રોકાઈ જા, તારી ભક્તિ સાચી હે, ધન્ય હશે તારી ભક્તિને. ઘણું જીવો દીકરા, ઘણું જીવો.
હે માં ખોડિયાર, સાક્ષાત તમે. જય હો માં ખોડિયાર, તમારી જય હો માં, તમારી જય હો.
અરે દીકરા, હું ડોસી રૂપે તારી કસોટી લેવા આવી હતી દીકરા. મેં જોયું કે ઓળખે કે નહીં, તું તારી ભક્તિમાં પાર ઉતર્યો દીકરા, પાર ઉતર્યો.
જય હો માં ખોડિયાર, તમારી જય હો માં, તમારી જય હો માં. હે માં ખોડિયાર, તમે ડોસી રૂપે આવ્યા અને મને દર્શન દીધા. હે મામડિયા ચારણની દેવ આઈ શ્રી ખોડિયાર માં, તમે બોલ્યા ને કે છ છ માસથી તું અહીંયા શું બેઠો માં, ત્યારે જ હું સમજી ગયો કે એક દીકરાને કષ્ટી પડે એ તો એક માં જ જાણી શકે ને. હે મામડિયા ચારણની દેવી આઈ શ્રી ખોડિયાર, તમારી જય હો માં. આજે તમારા દર્શન કરી મારું જીવન ધન્ય થઈ ગયું માં, ધન્ય થઈ ગયું. સાક્ષાત તમારા દર્શન થઈ ગયા. જય હો માં ખોડિયાર, જય હો માં, તમારી જય હો.
અરે દીકરા, તારી ભક્તિ જોઈને હું ઓળખાણું. માગી લે દીકરા, માગી લે, તને માગ્યું વરદાન દેવા આવી હું. માગી લે દીકરા, માગી લે.
હે માં ખોડિયાર, અમે તો કાળા માથાના માનવી માં, કાળા માથાના માનવી. મેં તમારી પૂજા ભક્તિ નિસ્વાર્થ કરી માં, નિસ્વાર્થ કરી. હે માં ખોડિયાર, મામડિયા ચારણની દેવ, મારે કાંઈ નથી જોતું માં, મારે કાંઈ નથી જોતું.
પણ દીકરા, મારે તને વરદાન દેવું હોય. સાંભળ દીકરા, સાંભળ.
હા માં ખોડિયાર, બોલો માં ખોડિયાર, બોલો.
જા દીકરા, આ તારી દીકરી ધરા ઘરે હે ને, ઈ સોળ વર્ષની થાય ત્યારે હું એના વારે આવીશ ને ઈ સિંધવા રાક્ષસનો વધ કરીશ. લે દીકરા, મારી કારી ધાબરી, જ્યારે તારી સોળ સોળ વર્ષની દીકરી થાય ને ત્યારે ઓઢાડી દેજે.
જય હો માં ખોડિયાર, તમારી જય હો માં, તમારી જય હો. અરે હું તને જે વાત કહું ઈ સાંભળ.
હા, બોલો ને સ્વામીનાથ.
આજે થયું એવું, આજે તો આપણું જીવન ધન્ય થઈ ગયું. માં ખોડિયાર સાક્ષાત આવ્યા અને માએ એંધાણ આપ્યા. જો આ ધાબરી આપી.
હા હો સ્વામીનાથ, આજ તો આપણું જીવન ધન્ય થઈ ગયું. જય હો માં ખોડિયાર, તમારી જય હો.
ખોડિયાર તમારી જય હો, માં તમારી જય હો.
એ દીકરી ધરા, એ ક્યાં ગઈ? એ દીકરી, ગાયુંને ઘાસચારો નાખી દીધો તે અને વાસીદા થઈ ગયા?
હા ઓ બા, બધુંય કામ થઈ ગયું. ગાયોને ઘાસચારો નાખી દીધો અને વાસીદા પણ થઈ ગયા. હલો, હવે હું રોટલા કરી નાખું છું.
ના દીકરી, હવે તું બેસ, રોટલા હું કરી નાખીશ અને આખો દી તું કામ કરીને થાકી ગઈ હશે, એટલે હવે તું બેસ.
ના ઓ બા, રોટલા તો હું જ કરીશ અને મને કાંઈ થાક નથી લાગ્યો. માં ખોડિયારના ચાર હાથ મારા ઉપર હે, એટલે બા તમે બેહો, હમણાં હું રોટલા કરી નાખું અને હજી પાણી ભરવાય જાવું હે.
હા દીકરી, તો જા તું.
એ બા સાંભળો હો, હું કુએથી પાણી ભરી આવું, રોટલા થઈ ગયા હે.
તો ઊભી રે દીકરી, તારે એકલી નથી જાવું, હું પણ તારી હારે આવું.
ના ના બા, તમે ઘરે રહ્યો, હમણાં બાપુ આવતા જઈશે. તમે બાપુ આવે ને એટલે એને જમવાનું દઈ દેજો.
હા દીકરી, તો તું જા અને વેલા હાર પાછી આવજે, હંધે ટાણું થાય ની પેલા.
હા બા, હું આ ગઈ ને આ આવી, તમે મારી ચિંતા ન કરો. માં ખોડિયાર મને કાંઈ નહીં થવા દે. માં ખોડિયાર મારી હારે જ છે બા.
હા દીકરી, તો જા, તને માં ખોડિયાર ના રખોપા.
જય માં ખોડિયાર બા.
જય માં ખોડિયાર.
હે માં ખોડિયાર, તમે મારી દીકરીની ભેળે રહેજો માં, ભેળે રહેજો. અને હે માં ખોડિયાર, મારી દીકરીની રક્ષા કરજો માં, રક્ષા કરજો.
રસ્તેથી કોઈ નીકળશે તો હું એની બલી ચડાવી દઈ. તો ઉઠતા પંખી હું પાડી દઉં. આ જંગલનો હું ઝાડવા પાડી નાખું. હું કોણ? સિંધો રાક્ષસ.
અરે, આ છોકરીમાં કા શક્તિ છે? લાવો, આ છોકરીની હું બલિ ચડાવું તો મારી જીત સિદ્ધ થશે.
અરે, આ રસ્તેથી તું કેમ નીકળી? તને ખબર નથી આ રસ્તો મારો છે?
એ આ રસ્તો તારો હોય ને તો તું તારા ઘરે રાખ, અને આ રસ્તા ઉપર કઈ તારું નામ નથી લખેલું. આ રસ્તો આખા ગામનો હે એટલે બધાય નીકળશે, સમજો?
એ તું મારી સામે બોલે છે? તું મને ઓળખતી નથી? હું કોણ? સિંધો રાક્ષસ.
એ તું જે હોય મારે તને જાણીને કાંઈ કામ નથી. ચૂપચાપ તું મારો માર્ગ મૂક અને મને જવા દે.
અરે, હું તારો રસ્તો નહીં મૂકું. એની તારી હિંમત તું હું કરી લે.
મૂક મારો માર્ગ, હાલ આમાં ખો.
અરે, આ છોકરીમાં કા શક્તિ છે? મને ધક્કો દે અને પાડી દીધો.
લ્યો બા, આ આવી ગયું. મને કાંઈ થયું? તમે મારી ખોટી ચિંતા કરતા હોય હો.
અરે દીકરી, આજ તને આવવામાં આટલું કેમ મોડું થઈ ગયું અને કેમ આજે આટલી વાર લાગી?
અરે કાંઈ નહીં બા, અત્યારે હું પાણી ભરીને આવતી હતી ને તો રસ્તામાં કોક સિંધો રાક્ષસ મને મળ્યો તો અને મારો માર્ગ રોકતો તો, તો પછી મેં એને ધક્કો મારીને પાડી દીધો.
અરે મારી દીકરી, આ તું શું વાત કરસ અને તને કાંઈ થયું તો નથી ને?
અરે બા, પણ તમે કેમ આટલા બધા ડરો હો? અને મને કાંઈ નથી થયું, જોવો જીને, આ હું તમારી સામે બેઠી.
અરે દીકરી, એ સિંધો રાક્ષસ તો જંગલના જાનવરોને ખાઈ જાય અને ઉડતા પંખી પાડીને ખાઈ જાય અને માણસોને ખાઈ જાય, પણ દીકરી તને કાંઈ થયું તો નથી ને?
અરે બા, મને કાંઈ ન થાય, માં ખોડિયાર મારી હારે જ છે અને માં ખોડિયાર મારો વાળ પણ વાંકો ન થવા દે. બા, તમે મારી ચિંતા ન કરો, માં ખોડિયાર મારી હારે જ છે.
દીકરી તું ઊભી રહે, હું હમણાં આવું.
અરે પણ બા, તમે ક્યાં જાવ હો? કાંઈક કયો તો ખરી બા.
અરે દીકરી, લે આ ધાબડી. આ ધાબડી ખોડિયારે તારા બાપુને હાથો હાથ આપી હતી અને માં ખોડિયાર તો હાજરા હાજર હે, અને આ ધાબડી તું તારી પાસે જ રાખજે એટલે તને કાંઈ ન થાય.
હા બા, હવે આ ધાબરી હું મારી હારે જ રાખીશ, એટલે માં ખોડિયાર મારી હારે રે. જય માં ખોડિયાર.
અરે આ છોકરીમાં કા શક્તિ છે, મારે જાણવું પડશે. આ છોકરીમાં કાજલનો વાત છે, આની જ મારે બલિ ચડાવવાની છે. મારો કાંઈ મને જેમ તેમ ન સમજે, મારામાં શક્તિ છે.
હાલો બા, હું પાણી ભરવા જાઉં હું.
અરે ઊભી રે દીકરી, આલે આ ધાબડી. આ ધાબડી તારી ભેગી લેતી જાજે અને જ્યારે જ્યારે સંકટ પડે ને ત્યારે માં ખોડિયારને યાદ કરજે. માં ખોડિયાર તારી વારે જરૂર આવશે.
હા ભલે બા, લાવો. હું સંકટ સમયમાં ખોડિયારને જરૂર યાદ કરીશ. મને વિશ્વાસ છે મારી માં ખોડિયાર મારી વારે જરૂર આવશે.
હા દીકરી, માં ખોડિયારના રખોપા અને જય હો માં ખોડિયાર.
હા બા, જય માં ખોડિયાર.
મેં પહેલા તને કીધું તું કે આ રસ્તાથી તારે ન નીકળવું. એટલી તારી હિંમત? આ કોણ? હું છીંડ્યો રાક્ષસ.
અરે મારો માર્ગ મૂકી દે. અને મેં પણ તને પેલા કીધું જ તું કે મારો માર્ગ નહીં રોકવાનો. હાલ આમ આગો જા. અને હવે લાગે હે કે તારા પાપનો ઘડો ભરાઈ ગયો હે, હવે તારો અંત નિશ્ચિત છે.
અરે કોઈની તાકાત નથી કોઈ મને મારી શકે. મને એમ છે કે હું તારો કાળ, હું તારો માલિક.
અરે ભૂલી ગયો, કાલે મેં તને ધૂળ ખાતો કરી દીધો તો અને આજે પાછો આટલો ઘમંડ કરસ. અરે તું મારો કાળ બનવાની વાત કરસ? મારો કાળ બનવાની તો તાકાત બહારની વાત હે. અને મને મારી માં ખોડિયાર કાંઈ નો થવા દે. મારી માથે માં ખોડિયારનો હાથ હે. અને હવે તારી બલી તો મારી માં ખોડિયાર લેશે અને જોઈ હી કે કોણ કોની બલી ચડાવે હે. જય માં ખોડિયાર, જય માં ખોડિયાર, જય માં ખોડિયાર, જય માં ખોડિયાર. હે ધાબડીવાળી માં, હે મામડિયા ચારણની દેવી, આઈ શ્રી ખોડિયાર, આજે તારી દીકરી તને સાદ કરે હે માં. હે માં ખમકારી ખોડિયાર, હે માં કર ખમકારો, તારી દીકરી તને સાદ કરે હે માં. મારી વારે આવો માં ખોડિયાર, મારી વારે આવો માં. જય માં ખોડિયાર, જય માં ખોડિયાર, જય માં ખોડિયાર.
અરે દીકરી ધરા, ઘણી ખમા દીકરી, ઘણી ખમા. બોલ, શું તે મને પોકાર કર્યો?
હે માં ખોડિયાર, ઓલો સિંધુઓ રાક્ષસ આખા ગામના માણસોને રંજાડે હે માં, રંજાડે હે અને નાના નાના બાળકોની બલિ ચડાવે હે માં. હવે તમે મારી વારે આવો અને એનો વધ કરો માં ખોડિયાર, એનો વધ કરો માં.
અરે મારી દીકરી, રાક્ષસ તારો વાળ પણ વાંકો નહીં કરે. તારા બાપુને હું વચને બંધાણી હું કે તે જ્યારે તારી દીકરી સોળ વર્ષની થાય ત્યારે વારે જઈશ ને એ રાક્ષસનો વધ કરીશ.
હે માં, ઈ સિંધુઓ રાક્ષસ ઉડતા પંખી પાળે હે માં, લીલા ઝાડવા હુકાવી દે હે અને માં લોકો ઉપર મૂઠ નાખી અને એને વશમાં કરી લે હે અને નાના બાળકોની અને ગામના લોકોની બલિ ચડાવે હે માં. હવે ધરામાંથી બારે આવી અને એનો વધ કરો માં ખોડિયાર, એનો વધ કરો માં.
અરે દીકરી, જ્યારે તારો માર્ગ રોકે ત્યારે મેં યાદ કરજે, હું એ રાક્ષસનો વધ કરીશ ને તારા વારે આવીશ.
જય હો માં ખોડિયાર, તમારી જય હો માં.
અરે જરાક વિચાર તો કર કે તારી સામે કોણ ઊભું હે. અરે નરાધમ, તું તારી આંખ બંધ કર એટલે તને સમજાઈ જાહે કે હું કોણ હું.
અરે તું ખોડિયાર ખોડિયાર કરે છે ને, બોલાવ તારી ખોડિયારને. હવે હું તારી બલી ચડાવી, તને કોણ બચાવે એ હું જોઉં છું.
ખોડલ રમવા આવે માતા, ખોડલ રમવા આવે, આઈ કાગળ વાળી ખોડિયાર, માતા ખોડલ રમવા આવે. ક્યા બાત! આહા. એ રમવા આવે માડી, રમવા આવે, અરે ખોડિયાર માવડી રમવા આવે મામા.
જય માં ખોડિયાર, જય માં ખોડિયાર, જય માં ખોડિયાર.
અરે આ કોણ? આ તો દેવી. ભાગો ભાગો.
હું તારો કાળ મમડિયા ચારણની દેવી આશી ખોડિયાર, તારે ભાગવું ત્યાંથી ભાગ, હું તારા પાછળ જ આવું.
અરે હાકલે ને પડકારે હાલી આવે માતા ખોડિયાર, કાગવડ થી રમવા આવે માં. ઈ રમતી આવે, ભલે રમતી આવે માતી જણા તેથી ઝરણા જાજરા વાગે માં થોડા ઝરણા જાજરા વાગે. ભલે રે રમે માડી, ભલે રે રમે મારે ખોડિયાર.
કે દેવી, એ મને માફ કરો માં, એ મને માફ કરજે માં.
તારા જેવાને માફી નહીં, મોત દેવા. લે આ ખોડિયારનો અવતાર. દેખ અવતાર.
ખમૈયા કરો માં ખોડિયાર, ખમૈયા કરો માં.
અરે દીકરી, જે મારી ભક્તિ કરશે, પૂજા કરશે, એને સદાય હારે રહીશ. જે મારા છોરું રંજાડશે એને કોઈ દી નહીં.
જય હો મામડિયા ચારણની દેવી, આઈ શ્રી ખોડિયાર, તમારી જય હો માં. સદાય તમારી દીકરીઓની રક્ષા કરજો અને તમારા છોરું ઉપર તમારી મીઠી છત્રછાયા બનાવી રાખજો માં, બનાવી રાખજો.
ઘણો જીવો મારી દીકરી, ઘણો જીવો.
જય હો માં ખોડિયાર, તમારી જય હો માં.
તથા.
બોલો ખોડિયાર માની જય, ખોડિયાર માની જય.